કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 1ની અંદર ગણિત એકમ 10 નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. બાળમિત્રો, એકમ 10 જેમનું નામ છે અંકોનો ઉપયોગ. આપણે 1 થી 50 અંકો શીખ્યા છીએ. હવે તેનો ઉપયોગ આપણે કરવાનો છે. કોઈ નાની સંખ્યા, કોઈ મોટી, કોઈ આગળ પાછળ વચ્ચેની સંખ્યા. ગણિતનો ઉપયોગ આપણે હવે ઘરની અંદર પણ કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, એની એક સરસ પ્રવૃત્તિ સમૂહ કાર્યની અંદર આપેલી છે, તે પ્રવૃત્તિ આપણે કરવાની છે. તમારે આ પ્રવૃત્તિ તમારા ઘરે જ કરવાની છે. જો તમે શાળામાં હો તો શાળામાં પણ આ પ્રવૃત્તિ આપણે કરી શકીએ છીએ, પરંતુ અત્યારે આપણે આ પ્રવૃત્તિ તમારા ઘરે કરવાની છે. તો બાળ મિત્રો, તમારા ઘરે શું કરવાનું છે? તો કશું નથી કરવાનું. તમારે એક કાગળ લેવાનો છે, એક પેન લેવાની છે. કાગળ પેન લઈ અને તૈયાર થઈ જવાનું છે અને તમારે સંખ્યાઓ લખવાની છે. બાળ મિત્રો, તમારા ઘરે રહેલા પંખા, તમારા ઘરે કેટલા પંખા છે તે કાગળની અંદર આપણે લખીશું કે મારા ઘરે ભાઈ 4 પંખા છે, તો આપણે લખીશું 4. પંખાની સામે લખીશું 4. તો ટ્યુબલાઇટ કેટલી છે? તો કે ભાઈ મારા ઘરે ટ્યુબલાઇટ 2 છે, તો આપણે લખીશું 2. તો ભાઈ ટ્યુબલાઇટ 2 છે અને પંખા 4 છે, તો આમાંથી કોણ વધારે છે? પંખા વધારે કે ટ્યુબલાઇટ વધારે? તો કે પંખા વધારે છે. તો કે આ 4 પંખા વધારે છે અને ટ્યુબલાઇટ ઓછી છે. તો આ અંકોનો ઉપયોગ કર્યો આપણે, ઓછું અને વધારે. તો તમને તે પણ ખ્યાલ આવ્યો બાળ મિત્રો કે ભાઈ પંખા 4 હતા, ટ્યુબલાઇટ 2 હતી, એટલે કે ટ્યુબલાઇટ ઓછી છે અને પંખા વધારે છે. તેવી જ રીતે પુરુષ અને સ્ત્રી, તમારા ઘરે પુરુષ કેટલા છે? છોકરાઓ, તમારા પપ્પા, દાદા, કાકા થઈને કેટલા છે? તમારા ઘરે તે 5 હોય તો 5 પણ લખી શકો. હવે બેન, મમ્મી, દાદી, કાકી બધા રહેતા હોય તે કેટલા છે તે ગણી જુઓ. તે કેટલા 3 હોય તો તે 3 લખો, અથવા તે પણ વધારે હોઈ શકે. આ તો તમારા ઘરમાં જેટલા હોય એટલા લખી શકો. પછી તેના આધારે તમે નક્કી કરી શકો કે ભાઈ પુરુષો વધારે છે કે સ્ત્રી વધારે છે, કોણ ઓછું છે તે પણ તમે કહી શકો. અહીં 5 પુરુષ છે તો અહીં પુરુષ વધારે છે અને સ્ત્રી ઓછી છે, તો એના આધારે પણ તમે શીખી શકો બાળ મિત્રો. હવે તમારા ઘરે કોઈ પ્રાણી હોય તો ગાય કેટલી છે અને ભેંસ કેટલી છે? જે બાળકોના ઘરે ન હોય તે આ ન પણ લખે, તેના જગ્યાએ બીજું લખે. તો ગાય અને ભેંસ પણ લખવાની છે. જો તમારા ઘરે ગાય 1 હોય તો તમે લખો ગાયમાં 1, અને ભેંસ 3 હોય તો ભેંસ 3 લખો. તો તમને ખબર પડશે કે ભાઈ 3 છે એ મોટા છે, એટલે કે ભેંસ વધારે છે અને ગાય ઓછી છે. તો આ રીતે બાળ મિત્રો તમારા ઘરની પ્રવૃત્તિ જ અહીં કરવાની છે ગણિતમાં. હવે આપણે એક બીજી પ્રવૃત્તિ મેં આપી છે, ડોલ અને થાળી.
તમારા ઘરે રહેલી થાળી ગણવાની છે અને ડોલ ગણવાની છે. તમારા ઘરે ડોલ ને થાળી કેટલા છે તે તમારે જવાબ લખવાનો છે. દાખલા તરીકે તમારા ઘરે 4 ડોલ હોય તો 4 ડોલ લખો અને 10 થાળી છે તો 10 થાળી લખો. હવે તેમાં જુઓ કોણ વધારે છે, તો તરત કહેશો થાળી વધારે, ડોલ ઓછી. તો આ રીતે પ્રવૃત્તિ તમારે કરવાની છે. તમારા ઘરમાં જે વસ્તુ હોય તેનું ટેબલ ખુરશી, તમારા ઘરે ટેબલ છે જ નહીં તો શું લખી શકાય? 0 લખી શકાય. ખુરશી છે તો કે હા ખુરશી છે, કેટલી? તો કે ખુરશી છે 5. તો તમને ખબર પડે ખુરશી વધારે, ટેબલ એક કે નહીં. ઘણા બાળકોને એમ થાય કે કોઈ બે સંખ્યા સરખી આવે તો બે સરખા સંખ્યા સરખી. દાખલા તરીકે તમારા ઘરે છે એ ટેબલ પણ એક છે અને ખુરશી પણ એક છે, તો હવે કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, બંને સરખા સરખી વસ્તુ છે તેવું આપણે કહી શકીએ. હવે તમારા ઘરે ગાડલા કેટલા છે, ઓશિકા કેટલા છે, તેમને પણ સંખ્યા લખી શકો કે મારા ઘરે ગાડલા 3 છે અને ઓશિકા છે ને એ તો ભાઈ 12 છે. તો તમે તરત કહી શકશો કે ભાઈ જો 12 ઓશિકા એટલે કે ઓશિકા વધારે છે, ગાડલા ઓછા છે, તે પણ તમે સમજી શકશો. ત્યાર પછી તમારા ઘરે બારી કેટલી છે તે પણ ગણી શકો, બારણા કેટલા છે તે પણ ગણી અને કોણ વધારે કોણ ઓછું તેનો અભ્યાસ તમારા ઘરનો જ તમારે ગણિતનો ઉપયોગ કરવાનો છે. તો બાળમિત્રો, આજે આપણે રમતા રમતા ખૂબ સારી રીતે આપણા જ ઘરની વસ્તુ આધારે ગણિત શીખ્યા. તમને પણ મજા પડી છે. આના સિવાય બીજી વસ્તુઓ પણ ગણી શકો અને તે વસ્તુ કેટલી છે અને વધારે છે કે ઓછી તેની સમજ તમને મળી ગઈ છે. આવી જ વસ્તુનો ઉપયોગ કરીને આપણે સંખ્યાનો ઉપયોગ કરીને એક કસોટી લેશું. તે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને તે કસોટી આપી શકશો. આવજો બાળમિત્રો.